નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ જેવા પાંચ સૂત્રોને જીવનમાં ઉતારતી ભારત વિકાસ પરિષદ મોડાસા શાખા દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજને સકારાત્મક દિશામાં આગળ ધપાવવાના ઉદ્દેશ સાથે ભારત વિકાસ પરિષદ દ્વારા વર્ષભર વિવિધ સામાજિક, શૈક્ષણિક અને સેવાકીય પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે, જેના માધ્યમથી સમાજને પ્રેરણાદાયક સંદેશ આપવામાં આવે છે. આ સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લઈ સમગ્ર રાજ્યમાં મોડાસા શાખાનું નામ રોશન કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન મોડાસાની માહી વિમેન્સ હોસ્પિટલના સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર વરુણ દોશીના હસ્તે વિદ્યાર્થીઓને બેગ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ભારત વિકાસ પરિષદ મોડાસા શાખાના પ્રમુખ સુમનભાઈ પટેલે આમંત્રિત મહેમાનોનું હાર્દિક શબ્દોમાં સ્વાગત કર્યું હતું, જ્યારે મિત્તલબેન સોની દ્વારા મંચસ્થ મહેમાનોનું કંકુતિલક કરીને આત્મીય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્નેહમિલનને યાદગાર બનાવવા માટે અલ્કા આર્ટ ઇવેન્ટ્સના અલ્પેશ શાહ દ્વારા કેરિયોકે સંગીત સંધ્યા કાર્યક્રમમાં ઓલ્ડ is gold ગીતોની મધુર ધૂન પર એક ફરમાઈશ ગીત પર ઉપસ્થિત સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા અને સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું હતું. ભારત વિકાસ પરિષદ મોડાસા શાખાના સર્વે હોદ્દેદારોએ ખૂબ સુંદર આયોજન કરતા અંતે ભારત વિકાસ પરિષદની સેવાકીય કામગીરીને બિરદાવતા અને રાષ્ટ્રપ્રેમની ભાવનાને પ્રબળ બનાવતા રાષ્ટ્રગીત સાથે સ્નેહમિલન કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ મૌલિક જયંતિભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદ મોડાસા શાખામાં મંત્રી તરીકેની જવાબદારી અને મારી સાથે શ્રી જયેશભાઈ ચંપકભાઈ ગાંધી, જે ખજાનચીની જવાબદારી સંભાળે છે. ભારત વિકાસ પરિષદ સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા, સમર્પણના પાંચ પ્રકલ્પો સાથેની સેવા બિનરાજકીય સેવાકીય સંસ્થા છે, જેની અંદર બાળકોને લગતા, સંસ્કારને લગતા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે. વર્ષ દરમિયાન ગુરુવંદન, છાત્ર અભિનંદન, ભારત કો જાનો જેવા સંસ્કારના લગતા કાર્યક્રમો સાથે સાથે સેવાના પણ કાર્યક્રમો અમે કરતા હોઈએ છીએ. આ બધાની સાથે સાથે પારિવારિક કાર્યક્રમોનું પણ અમે આયોજન કરતા હોઈએ છીએ, જેના નિમિત્તે આજ રોજ આંબેડકર ભવન ખાતે પારિવારિક સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર ભારત વિકાસ પરિષદના તમામ સભ્યો પરિવાર સાથે હાજર રહ્યા છે અને સુંદર સુંદર મજાનું ભોજન લીધું છે. ત્યારબાદ સરસ મજાનું સંગીત નાઇટનું આયોજન પણ કરવામાં આવેલું છે, જેના માટે અમદાવાદથી કલાકારો પણ આવેલા છે. સાથે સાથે મોડાસાનું ગૌરવ એવું શ્રી કે એન શાહ મોડાસા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પ્રિયાંશ મકવાણા તથા ધ્વનિત તલાબ નાગપુર ખાતે યોજાયેલ ભારત કો જાનો પ્રતિયોગિતામાં ભાગ લેવા ગયેલા હતા. તેમનું પણ વિશેષ સન્માન કરવામાં આવેલું હતું અને તેમની સાથે સાથે શ્રી એચ એલ પટેલ સરસ્વતી હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ, જેઓ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં અમદાવાદ ખાતે તૃતીય નંબરે વિજેતા થયેલા છે, તેમનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષ સન્માન દરમિયાન ડૉક્ટર વરુણભાઈ દોશી, માહી વુમન્સ હોસ્પિટલ દ્વારા સુંદર મજાની ગિફ્ટ આપી અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ભારત વિકાસ પરિષદની તમામ ટીમ દ્વારા સુંદર મજાનું કરવામાં આવ્યું હતું અને જે અમારી એક યાદગાર ક્ષણ હતી.